અમદાવાદના આનંદનગર વિસ્તારની નીલકંઠ એલિગન્સ સોસાયટીમાં રહીશો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો. પીજીમાં રહેતા યુવકો સામે લોકોએ મોરચો ખોલી દીધો. પીજીમાં રહેતા યુવકો પર હેરાનગતિ કરવાનો આરોપ લગાવવામાં આવ્યો છે, ત્યારે યુવકો પર ભાડા કરાર વિના રહેવાનો અને સોસાયટીમાં દાદાગીરી કરવાનો આક્ષેપ છે. પીજીમાં રહેતા યુવકો સોસાયટીના નિયમોનું પાલન પણ ન કરતા હોવાનો દાવો કરાયો છે. સ્થાનિકોની ફરિયાદ બાદ આનંદનગર પોલીસે તપાસ શરૂ કરી છે.
અમદાવાદના આનંદનગર વિસ્તારની અંદર આવેલ નીલકંઠ એલિગન્સની અંદર સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો અને વિરોધ છે કે એ સોસાયટીની અંદર રહેતા પીજીમાં જે યુવક યુવતીઓ રહે છે, જે ન્યુસેન્સ ક્રિએટ કરે છે તેનો વિરોધ છે. સોસાયટીના રહીશો અને ચેરમેન દ્વારા એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું કે જેટલા પણ યુવક યુવતીઓ જે બેચલર્સ છે, ફ્લેટમાં પીજીમાં રહે છે, તે લોકો એક જે કાર્ડ છે પ્રવેશ માટેનો એ પાસ ઇસ્યુ કરવામાં આવશે અને તે જ લોકોને સોસાયટીની અંદર પ્રવેશ આપવામાં આવશે, જેને લઈને ક્યાંક ને ક્યાંક પીજીમાં રહેતા યુવક યુવતીઓમાં પણ વિરોધ જોવા મળ્યો. તે લોકોએ આ જે નોર્મ્સ છે તેને ફોલો ન કર્યા, જેને લઈને સ્થાનિકો છે કે જે વિરોધ કરી રહ્યા છે અને તેમનું કહેવું છે કે આ પ્રકારે જે પીજી ધમધમી રહ્યા છે તેનાથી તેઓને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડે છે. કેટલાક લોકો સાથે વાતચીત કરીશું. કાકા, કયા પ્રકારની મુશ્કેલીનો આપે સામનો કરવો પડે છે જ્યારે પીજીમાં રહેતા યુવક યુવતીઓ કઈ રીતે ન્યુસન્સ ક્રિએટ કરે છે?
એક તો રેન્ટ કરાર આલતા નથી, પોલીસ વેરિફિકેશન આપતા નથી અને દાદાગીરી કરે છે. અમે પોલીસ વેરિફિકેશન આપીશું નહીં ને 8-8 જણા રહે છે, સવારે 8 અને રાત્રે 8. અને આ રીતે સાંજે તમે 6 વાગ્યા પછી રાતના 2 વાગ્યા સુધીની અંદર એ લોકોની એન્ટ્રી ઓછામાં ઓછી 600થી 700 એન્ટ્રી થતી હોય છે. એટલે આવન જાવન અને અધકચરા કપડાં પહેરીને બી ફરતા હોય છે, જેથી અમારા નાના બાળકો પર સંસ્કારની અસર પડે છે.
અચ્છા, આપ સોસાયટીના ચેરમેન છો, જે આ પાસ ઇસ્યુ કરવા માટેનું નોટિફિકેશન હતું તેનો કેમ વિરોધ કરી રહ્યા છે લોકો?
એ લોકોને એટલા માટે વિરોધ કરી રહ્યા કારણ કે એક એક ફ્લેટની અંદર 8 8 9 9 10 10 જણાનો 10 10 જણા રહે છે, એટલા માટે એમ કે ભાઈ 5 જણાનો અમારે પાસ લેવો નથી, એના હિસાબે એ લોકો વિરોધ કરી રહ્યા છે અને સોસાયટીને પ્રોબ્લેમમાં નાખે છે. એટલે રેન્ટ એગ્રીમેન્ટ કોપી અને પોલીસ વેરિફિકેશન બંને અમે જણાવ્યું છે કે ભાઈ તમે કમ્પ્લીટ કરી અને પાસ તમે લઈ લો, પણ એ લોકો કોઈ પણ જાતનો એ લોકો સપોર્ટ કરતા નથી પીજીવાળા. અને આખો દિવસ કહેવાનો મતલબ લિફ્ટો ચાલુ હોય.
ત્યારે આનંદનગર વિસ્તારની નીલકંઠ એલિગન્સ સોસાયટી કે જ્યાં પીજીમાં રહેતા યુવકો દ્વારા હેરાનગતિનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જે સોસાયટીના રહીશો છે, આ રહીશો દ્વારા ફરિયાદ પણ કરવામાં આવી છે. પોલીસ દ્વારા હવે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. નીલકંઠ એલિગન્સ સોસાયટીમાં મોડી રાતની આ ઘટના કે જ્યાં મોરચો ખોલી દીધો હતો. પીજીમાં રહેતા યુવકો સામે રહીશો દ્વારા મોરચો ખોલી દેવામાં આવ્યો હતો. યુવકો પર હેરાનગતિનો આક્ષેપ.